કેવું પડે લે મોગરાજી,
ઠંડી તો પડે જ ને, શિયાળો હંધાણે.
શિયાળો પણ આટલી બધી ઠંડી યાર, જુઓ ને.
આ ઠંડી પડે સારું, શેતીનો પાક સારો ના થાય.
હા, ઘઉંમાં સારું રે ને, ઘઉંમાં ને બે એટલે બધું વાયુ હોય, પેલું અજમો ને બજમો સારું હોય, તુવેરો ને બુવેરો બધું.
હા, બધું સારું થાય, ઠંડી સારી હોય ને એટલે બધું સારું પાક એમ.
હા, એવું.
હો,
હા, તમે શું વાયું ત્યાં?
અમે તો અજમો વાયો હાલી વખત.
આજ તો થાચી ગયો બહુ યાર.
કેમ થાચ્યા તે?
આ અજમા પાણી વળ્યું હતું ને મારે તો, તે થાક બહુ લાગ્યો.
હમ
આજ તો ઊંઘવાનું બહુ ઊંઘ આવે મને તો.
ઊંઘ આવે?
હોવ, બહુ ઊંઘ આવે.
હરેક બેહો, હાલ હું ઊંઘવું હોય યાર.
એટલે યાર કેટલું બેહવાનું, પછી સવારે પાવું પોણા છ પાવું જવાનું સવારે પાણી પાવા.
તાર મન તો ઊંઘ જ નહીં આવતી, એટલે જ હું તો બેહું જ છું ને તાર.
તમે તો મજૂર રાખો એટલે મજૂર જોડે કામ કરાવતા હશો. તમે તો યાર મજૂર લઈને કામ કરાવો એટલે તમને તો થાક લાગે.
મન તો અમે ઊંઘ નહીં આવતી, ઘણી ત્રણ કલાક હારી ઊંઘ આવે.
હું તો મજૂર નહીં મથાવું તો માર શેતી હમી થાય. એટલે કાળુબા તો અરે
ના કાળું ભા,
એટલે આ મીટિંગમાં જવું હું મોગરાજી.
બસ બેહો બેહો,
ઓય આવો, ઓય આવો, બેહો પેલા. આ બાજુ આ બાજુ આવો, આ બાજુ.
આવો આવો.
હા, તમે યાર મીટિંગમાં મોડું કરાવશો મને.
અને મીટિંગ હ
આ પંચાયતમાં જવાનું હો, મીટિંગ છે સરપંચની.
સરપંચ ની તો ગોટા ખાવા જો નહીં તમે?
આ ગોટા તો ખાવા જ પડે ને, હવે મીટિંગ છે એટલે ગોટા તો હોય જ ને.
અરે ગોટા ખાવા જાય અને તમારું શરીર ચાર હાડકા દેખાય, કોઈ પથરો પથરો મિટિંગોમાં હમણાં વાગશે તો શું જાઓ?
હા, ગોટાના હવા દે ખરા ને.
એટલે એવી ચો વાત કરો? એટલે પોર હમણાં અમે મીટિંગમાં ગયા ને પોર, તે મારે કેવું થયું, કોક છોકરા બધા બાજ્યા ને તે મારે તો મીટિંગમાં આટલે બહેરામાં જ પથરો વાગ્યો, તે આવડું મોટું ટેમ્પુ થઈ ગયું.
હા,
પણ હવે કે આવું કું ના,
એ તો સારું સારું હાડકા ભાઈ ગયા નહીં, નકર અરે શું કરો,
હા, માથાનો વાગ્યો હોય તો
ફૂટી જોત માથું. અરે અમને
પણ હવે મોટા હી એટલે યાર જયા વગર છૂટકો નહીં, શું કરીએ કયો?
હવે મોટા નહીં, તમે ગોટા ખાવા જો, બીજું કોઈ નહીં.
જવાય પણ ધ્યાન રાખવું પડે, આપણી સેફટી એ રાખવી પડે. એ પથ્થર મારો થાય તો આપણને વધારે શું કરવાનું?
પથ્થર મારો ને કોઈક છોકરા બોકરા ધોકા બોકો લઈને થારો ધોકો ચોળો શું કરવા લ્યો?
હવે જયા વગર તો છૂટકો નહીં, શું કરીએ યાર, જવું તો પડે ને હવે.
અરે ધોકા ખાવા એક ધોકો કોક ખારો ચોરશે ને તો અરે કોઈ એકન ને એકન પટી જવાના. હા
આપણે તો ભાઈ બેહો અને વાતો કરો, નહીં જવું કોઈ મીટિંગમાં.
હા, તાણ હા, હવે બે શેતી બેતી કેવું?
એવું હોય કેવું હોય શેતર બેતું કેવું આવ્યું શેતરમાં?
ખેતરમાં તો આ અજમો આવ્યો, અમે આની ખેતી કરી,
અમારે હવે કેવું વાયુ ખબર હે? તુવેરો વાઈ હે.
તુવેરો આવી એમ ને, આમ હારી થઈ ને.
હોવે, તુવેરો વાઈ હવે.
એ આવો કનુભા, આવો આવો,
હા, મસ્ત થઈ હે.
હા, આવ્યો ને, બેઠો ને.
બેહો બેહો. આ બાજુ
લા કનુભા આવો બેહો.
ચમ બોખા પાડતા હતા કાલ?
હા,
કાલ બોખા ચમ પાડતા હતા?
અરે એ તો બે ત્રણ છોકરા હતા, તે રાતના બખાડો કરતા હતા તે કાઢે મીએ.
હા, એટલે આ છોકરાને તો બચારા હતા રમવા એમની ઉંમર હતો રમાઈ જાય.
પણ એરંડા એરંડા એવું બધું રમતા હતા યાર, શું કરવાનું કે કોનમાં આવીને બૂમ પાડતા હતા ખાટલા જોડે.
એટલે આ
એ સારું કર્યું તમે કાઢી મેલ્યા.
જાણા
હું એ કાલ ઊંઘ્યો હતો ને તે મારા બધા ઊંઘ્યા હતા તો મારા કોનમાં આવીને બૂમ પાડીને જતા રહ્યા.
હા તો પણ એવું કરે થોડું ચાલતું છે.
એટલે પણ છોકરા તો રમાય યાર.
આપણા ગામનો છોકરા દારા નહીં ને કઈ યાર.
આપણી ઉંમરે આપણે આપણે નાના હતા તો નતા રમતા આપણે એવું.
પણ આપણે તો એવું રમતા શાંતિ રમતા હતા. આ તો કોનમાં આવીને બૂમ પાડે એવું થોડું ચાલતું છે યાર.
એમાં અરે બોકા ચેવા પાડતા હતા કાલ તો. હું તો કહું અરે ચમ બોકા પાડી રહ્યા.
પણ રમત તો એ રમત છોકરા આપણે હજુ કેવી રમવાની ઈચ્છા નહીં થતી આપણને.
પણ હા એવી રમત
સારું કહેવાય આપડે તો હજુ ગામમાં છોકરાઓ આવું રમે, નકા મોબાઈલો આવ્યો તો બધા મોબાઈલમાં નકા પડ્યા હોય.
પણ અડધી રાતે ત્રણ વાગે થોડું રમવાનું હતું છે યાર.
એટલે ત્રણ વાગે આપણે
દાડે રમત બરોબર હતી, ત્રણ વાગે થોડું રાતના રમવાનું હતું છે યાર.
પણ આપણે તો જુઓ ત્રણ વાગે નહીં, અમે તો ચાર ચાર વાગ્યા સુધી રાતે રમતા હતા યાર.
પણ અત્યારના છોકરા ના રમવા દે. આપણે તો થોડા કાંઠા કહેવાય, અત્યારના છોકરા થોડા પોચા કહેવાય નહીં.
છોકરા કોઈ પોચા નહીં અત્યારે રાતે રમે ને સારું કહેવાય ગામનું, કે આપણે ગામનું આમ લાગે કે છોકરા હોય એવું.
ના પણ ચાર વાગે ત્રણ વાગે ના રમવાનું હોય ને રાતે.
એટલે હોજ પડે તો ખાધું ના ખાધું કરી રમવા હતા હતા આપણે તો.
એટલે છોકરો
આપણે તો નેવા જતા ને તાણ
તાણ આપણે કેવું કેવું રમતા હતા, એટલે મોય દોડીને એવું બધું રમતા, કેવી મજા આવતી હતી આપણે કહેજો.
તમને ખબર પેલા હું ઓબલી પર પડ્યો તો તમને ખબર હે?
આપણે. એટલે હો
હોવા પેલી ઓબલી પડી ને
તેમાં આ ટચુકા લેવા માંડ્યા, તમે જોયું નહીં હેઠતા હતા કેવા ટચુકા મારતા હતા.
હા,
અરે
હોવા
સાચી વાત. એવા ઊંધા થઈ પડ્યા હતા તો વાળી મચકી જતી યાર.
અરે આ ફુલાજી આ જો, આવો આવો ફુલાજીને પૂછો કે તમે
હા ફુલાજી આયા તો ફુલાજી તાર
હું ને કાલ પેલા બોકા પાડતા હતા હેરા ને
અરે નતા બોકા પાડતા, કેવો બોકા પાડતા હતા?
ઘેર અપડાતું તું, ઘેર અપડાતું તું શેઠ.
ત્યાં છોકરા હતા એ તો. હા હા એટલે હો
આવું પા કે અમને છોકરા ઊંઘવા નહીં દેતા. પેલા છોકરા રમે એટલું સારું નહીં આપડે
એટલે મારે એવું હોય પેલા ઘઉંમાં છોકરા ઊંઘવા જ નહીં દેતા.
ત્યાં ઘઉંમાં ઘઉંમાં પાછા ગોમમાં યાર આપડે
કે ઘઉંમાં ઊંઘવા નહીં
માથું ચડાવવા આયા ને
માથું
ખાલી કોઈ.
આ ફુલાજી એમાં માથું ચડાવવા આયા હેરે જુઓ.
ચડાવવા આયા. સાચી વાત.
હમ
એટલે ફુલાજી અરે છોકરા બચારા રમવા નહીં દેતા બોલો.
હા, એટલે છોકરા તો રમવા દેવાય, પણ મારે તો દોઢ બે વીઘા ઘઉં ભાજી નાખે તો હું ના નહીં પાડતો કે રમો લ્યો ભાઈ,
આપડે કેવું રમતા હતા પેલી અપુર ચકલી. તાણ જો દોઢ વીઘાના ઘઉં ભાજી નાખ્યા અમને તો તોય કોઈ નહીં.
તોય હું તો કહું રમો.
પણ મારા ત્રણ રાતનો ઉજાગરો હતો એ યાર, પેલો ફોન જ કરી કરી
દાદા પોણા તો આખી જિંદગી કરવાના જ છે મજૂરી.
મોગરાજી હવે ના હોય તો હેડો યાર, ફુલાજી હવે માથું ચડાવે હે, ઘરે જતા રહીએ,
હવે મોટા થયા પછી એ મજૂરી કરવાના.
બેહો બેહો કરી વાત.
કંટાળો નહીં આવતો. અરે આવે તે
કંટાળો તો આવે હે ને.
આપણે તો મજૂરી કરતા હતા ને તો અત્યારે તો આપણી ઉંમર હવે મજૂરીની થઈ ગઈ, તો આપણે મજૂરી કરીએ અને છોકરા રમા. પેલા આપણે રમતા હતા ને આપણા ડોહાઓ મજૂરી કરતા હતા.
તો સાચો હતો એ તો.
હા એટલે રમવાનું હોય અત્યારે તો છોકરા રમે. આપણે એમ કરો ને આજ તો ગોઠવો રમવાનું એ.
એટલે આવો નહીં ગોટો
હા હું રમશું અંતાક્ષરી રમવી એક
હોવા ગોઠવો તા ને કોક રમત રમીએ.
આપણે દાળે તો
પેલું હંતાવાનું થપ્પો દમ સંતા કૂકડી રમવી.
સંતા કૂકડી સંતા કૂકડી
એ તો આ ફુલાજી ક્યાં ફુલાજી ક્યાં કો હા
ત્યાં સંતા કુકડી ના મજા આવે યાર.
મજા આવે એમાં તો.
પેલો ઓકે એ નહીં, પેલો એક જણો ઘી મારે ને પેલા બધા હંતાઈ જાય એને
બેઠે બેઠે આમ તો સારું નહીં.
એ તમે
કહેવાય.
હા એ
હા એ
ફુલાજી યાર બીવાય હે,
જ હંતા કુકડી.
આપણે
એ સંતા
ફુલાજી બીવાય હે મને
થપ્પો કહેતા,
કૂકડી કહેવાય.
લાગે હે.
આપણે રમતા હતા ને એ થપ્પો રમતા હતા, અને આરી અત્યારને હંતા કુકડી કે ને
હંતા
એ એર્યું તાન.
હંતા ખોલ્યા હંતા ખો
અરે એ થપ્પો કહેતા હતા આપણે યાર.
લે ઓ થપ્પો
હા
હા એર્યું એર્યું ચાલુ કરો તાન.
આપણે એમ કરો તાણ હવે આપણે ને ફુલાજી તમે તો કરશો.
પાંચ જણા.
હે
હા
હવ ના ના પાકી નહીં, પેલા દસ જણા હાલવાનું કરો ડો ડો.
પણ મોટા હોય એ હાલે, એવું રાખો.
એવું ના હોય યાર, એવું ના
એટલે આવો,
ના ના
હોય.
એટલે મજા આવે.
ના ના આપણે પાકી લઈએ.
હા વળો
આવી જાઓ. હા
ચાલો
આવી જાઓ ફુલાજી.
ત્રણ જણા ના આવે
હાલે તો અમે આવી ગયા ત્રણ જણા.
ત્રણ જણા આવ્યા ને, લે હળો તાર.
વાકો
હવે લ્યો તમે.
હું પાછો
હા એ રે પાછી ગયા લે.
એને ગેમ આલવાનો ને હવે
ના એમ
ના એના નહીં હવે
એટલે એવું જોઈએ ને,
ના મારે
નહીં
આવો મોગરાજી, તમે આવો કવ
પતી
એક કે નહીં
યારો પાકો. એટલે હું પાક્યો જો,
તમે પાકી ગયા લ્યો. હા મોગરાજી બાકી. હવે આપણે બે આવો તમે પકાવો હળો.
લાડ હું પકાઈ દઉં એમ
કનુભા પકાઈ દો.
પકાય હેડો.
લે હળો. હા ચેવું લાયા જો ને પાકવાળું
અરે નવી સિસ્ટમ લાવે
પાકો હેરો. હું પાકો બધામાં.
ટેસ્ટી.
આવું ના હોય યાર.
અંચા ના કરતા પાહા.
એ હું પાક્યો ફુલાજી, તમારે ગેમ મારવાની.
મારે કેમ
હવે
હા તો આપણે પાકી
તમારા
અમારે હાલવાની ના
હેડો.
અમે તો પાચી ગયા.
હવ જાણો પ્રોજેક્ટ ગેમ
કાયદેસર પાકે હેરો.
તો દો કાઢશે
હાલવાનું
તમારે દો
રે.
આપણે હે ને આ એ તબલો હોય હોય
કાવલાનો હોય.
હું બે ગણું બે
બે ને પછી
બે નહીં પચીસ ગણવાના.
એમ નહીં હોય હંતાવાનું હોય પણ
આપણે હોય રાખો, હારી હારી આટલે રાખો.
રાખો એ
હા આટલે રાખો.
તબલો રે
ના ના હોય મજા આવશે.
પેલા કાર્ય જેવું કાળું કરીને આવું થયું કોઈ નહીં.
હા
હોય હોય આપણો હોય મજા. તમે હોય પચીસ ગણો હાલો.
આ તો
ટાર્ગેટ ચાલે તો આટલે થપ્પો કરવાનો બરોબર ને?
હા હા,
હા હા પચીસ ના પચાસ ગણો તાર.
કેટલા ગણું? એટલા બધા
હો
જોવાની યાર, વે ગણું
ને હાલો તાર પચાસ.
ના પચા ગણો પચા.
એને ગણવા દો પછી.
હો ગણો હો
એટલા બધા હારા હાલો પચી ગણું હળો.
તાણે હો હો
એ વોક ખુલ્લી હે, જો વોક ખુલ્લી હે. કનુ પાક વોક કયો વોક બંધ કરો.
એ વોક બંધ કરો, નકર થાપા હું તો એનો એવો. વોક બંધ કરો
આપણું આંખ બંધ કરજો.
એમ નહીં
એક બે
એમના પર તો ના, એમના નહીં, એમને તો આમ જાઓ ને ઓમ ઓમ વાર હાથ જ રાખો આમ નહીં.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ. તરી આવી ગયા માતો વાંચે.
એટલે પિતાજી તો થપ્પો કરી
થપ્પો થપ્પો મોગરાજીનો થપ્પો થપ્પો.
કીધો નહીં મને તો.
ઓય બેજો તમે આઉટ થઈ ગયા. એ નહીં હવે બધા આઉટ થઈ ગયા. તમારું ગેમ આવજો કીધું તમે આવી આવો.
હા, માં બીમાર છે.
થપ્પો ગુલાબીનો થપ્પો
કરીએ જ તો પેલો જ મારો છે.
થપ્પો. ના, પેલા મોગરાજી ઓય બેઠા હતા.
ઓ મોગરાજી
ઓય ઓય, એક બે.
હોય જ પેલો તો અંદાજ જ નહીં આવતી એમ તો લ્યો.
એટલે આ ગુલાબજી પેલા તો મારો થપ્પો થઈ ગયો.
હવે કનુભા,
લે કનુભા, કનુભા જો હોય ડુંગળી ખાવ તો આવજો.
હવે કનુભા ને બીજું કોણ બાકી? કાળુભા,
ઓ કાળુભા,
કનુભા, કનુભા ગલ્લે બાજુ નહીં ગયા ને? ગલ્લા બાજુ
આપડે તો હોય બેહો તા.
બેહો, આપણો થપ્પો થઈ ગયો.
હા લે ડુંગળી, લે ડુંગળી.
કનુ પાડો થપ્પો.
એ
મૂર્ખા હાલતા નહીં આવડતું તને?
લે ધમો કને મારો.
થપ્પો
એટલે આ કનુભા તમે તો શું કર્યું?
લે કનુભા ચૂપકો કરે યાર.
લે જો અંદરો તો હું
થપ્પો.
જો કાઢીએ જુઓ.
હા, એ તમે ગોતું તમે રથ ખરા.
ઓય એ ઉપલકડી તો તમને ના ચડાવે, ગોતો ગમે એમ.
ભૂખ લાગી ને
એ તો એવા ખૂણામાં બેઠો હશે ને તો મળવો જ નહીં.
એ કાર્ય જેવું કાળું કરી ધાડા દાવ ગીમ આવ્યો હોય ને.
હા જો ગોતો હોય ને.
મને ગયો.
તો અંતમાં દેખાતો જ નહીં આ તો. એ ખબર, એ ખબર એટલે આવડે તો કે અંતરમાં છે તારા તારે. એટલે ચક ખૂણામાં પડે છે, મરી ના જાય. મનમાં હાથ પડે, મરી ના જાય. આ બાદ જવા દે.
એ ના મળો તમને તો ના મળો.
આ તો વારું સારી નહીં, કચરા પેટી પડી રહ્યો હોય તો.
લે આ તો જગન જો છે લે આર્યો.
ના જોરો.
તમે ઉભો ઉભો ઢોલા ખો.
હવે ઊંઘ આવે મને તાર.
હા મને ઊંઘ આવે.
શું કરશું તાર? ગોતો તમે.
હું તો યાર ગોતે ગોતે જાજે મને ગોતાવરો આવો કે તમે.
આ ડોહો તો જ ગયો લે, અત્યારે મળતો નહીં જોવાનો હમણાં.
તમે આમ કરો યાર?
ઊંઘ આવે.
આ તો હું તો હુવા ના આવે હેડવા ઊભું.
મને ગોતાવત ખરા, ગોતાવત કરો તમે મને
હે હા
ગોતાવો કાવા.
હારી ગયા તમે, તમે હારી ગયા, હારી ગયા તમે એમ કહી દો.
હા આ હારી ગયો ગોતાવો.
ના ના ગોતો હજુ તો.
એમ કરો કનુભા, આપણે ઘેર જઈને હુઈ જઈએ.
હવ
ના ગોતાવો કે હું હુઈ જઈએ.
તમે ગોતો હળો, તમે
અલે આ ઈમલી ના જવાય યાર.
કેમ ના જવાય?
બેના ગોતો તમે તો.
પેલા કાળું બાન કોક થઈ જવો તો
ના હો ને
શું થાય?
થઈ જવા તો આપણે રમતા તો આપણું નામ આવશે હમણાં બધા.
હું તો તમારે ના દે કે અમને હંતા હતા, હું તો કહી દે.
આપણે
ના તમે રમત તમે લાયો
હમણાં પેલું આવે ને ચીડી બીડી કરશે તો મરી જવાય રે.
આમ તો એ આચો તો ચીડબીડી કરે તોય મરી જતા તમે.
તાણ યાર.
એ તો રાય પતી જાય, ચીડી કરે તો મરી જાય મોણા.
હાલો આપણે ગોતાવા જઈએ તા. હું
બે સેકન્ડમાં મરી જાય.
એ તમે ગોતારા ખડો કે મને
હાલો ગોતાવા.
હાલો તાર ગોતતા આવીએ તાર બીજું.
હાલો આ બાજુ પેલા, આ બાજુ,
એ આગળ તો બધે ફરી વળે હું.
એની વારે આપણે ઉજાગરા કરવા થા,
આ બાજુ, આ બાજુ હાલો.
હા
આપણે ઉજાગરા કરવા.
આ બધા તે
હવે અમારે લાય તમે પાણી
એટલે બધે ભરે હું.
આ રાત આ રાતે ત્રણ વાગવા આયા જો, કેટલું મોડું થયું.
તારા તારા પેલા જોવો તો ને બત્તી મારી જોવું.
આ ડોહાનું થઈ ગયું હશે રે,
રમવામ ને રમવામ
હા અરે આવું હોય તો અમને રમાડા જ નહીં, મને કહેવાય ને કે
આ ડોહાનું થઈ ગયું હશે બે.
એટલે આજે ને વાકન ગોતો ને હોય હશે હોતો હશે હોતો.
અમને
રમવામ ને રમવામ ત્રણ વગાડે.
આ બાજુ જુઓ ને, આ બાજુ તો નહીં.
તો આ તાપ કરેલો શું અમને
ના એ તો શું ડોહા
એટલે આ બાજુ નહીં.
ના હોય નહીં.
એટલે ત્રણ વાગ્યા તો આ ડોહો ચોકન ગયો.
હા તમે મારે ચેડે ચેડે લે આવો તો આખણ ગોતતા હોય તો
જોઈ ના એ બાત તો બહુ
બધે ગોત્યા ના પણ નહીં જોવાય.
અરે આ ગલી રહીને જોઈ.
તેની ચેક કરતા હો તો
વાહ,
તમે તો ગોન તોય નહીં છે એવા ઓલા કે થપ્પો કરી દેજો. મને ધીરે ધીરે જ ભરવા દે.
ના હોય નહીં, નહીં હોય.
નહીં લેવા તા પેલી બાજુ
લે આવો તમે પેલી બાજુ જઈએ.
જાણો ના હવે વાકન તો નહીં.
આ શું આવો હે
હા આયસર ના કોક ડમ્પર હોવે
ડમ્ફર ઓમન તઈ બે ગયા ને
હવે તમે
લે હળો આપડે હળો.
હો
એટલે હળક ત્યાં
અલે આ ધતુરો આવ્યો.
અલ્યા એ તો તું રખડી તું
એટલે આટલું કરો તમે?
પેલા ધતુરા તા કાકા જોયો તા
તારા કાકા જોયા
મારા કાકાને મને ખબર નહીં, હું તો શેતરમાં બ્યાહ હાડી આવ્યો.
તા તારા કાકા નામી આ પેલું સંતા કૂકડી રમાડ્યા હતા ને તે ખોવાણા હતા કાકો.
તો એ ખેતરમાં શું કરે અત્યારે?
ફોન રાખવા જતો.
વાર રાખવા ગયો ને.
ખૂમણા નહીં યાર.
લે હળો.
પણ તો યાર તમે ખાલ ખાલ નોમાલ દો, ખૂમણા નહીં તોય રમતે રમતે ચોક હંતાઈ ગયા હ.
લે હાર હેડ તને તું હોઈ જા, અમે જઈએ.
હો
હું તો ઊંઘું લા.
હાર હેડ
એટલે આપણો ગોતો નહીં
શું કરશું તાન હવે આપણે?
આપણે તો હેડીએ હવે.
હવે હેડવાન કરીએ.
ગોતે ઉભા રે.
પુરાજી.
કાકો કીધું
વાપર્યું ને તમે? હેડો જી હેડો.
લે આ તો
જો અંદર આવીને પડ્યો હળી ગયેલો કાકો. હું કાકો તો કીધું
લે એટલે આ કોણ ગયો?
આ જો એ ઉઠે
અલ્યા જગાડો જગાડો જગાડો.
આમરી
નસિયા હાલે.
હવે પડી ગયો પણ દે દે દે
અલે હવે તને તને ગોતી આવી વગર.
અને એ નહીં દેવા નહીં
નહીં યાર નહીં.
ઓય હું બધા ગોતી ગોતી થાકી ગયો અને
તમે.
હા
આ ભૂઈ ગયો.
લે પેલો ધોકો ધોકો નહીં બોલો.
તો ત્રણ વાગ્યા તે જોજે કેટલા વાગ્યા?
એ નહીં ના મુઝે ના ગોતું તને ખબર હે?
હા
હા
હા તો
ઓય હજુ ઊંઘમાં હોય એટલે પેલા હરખો જગાડો એમને દેવા નહીં દેવા નહીં.
અરે રે અખારો કદી રમે ઓળ આખું દે અખારી ગયો.
લે ભાઈ પેલા વાગી જાવ, લે
અલા
એ ના ના ધોકો નહીં.
વાગી જાવ.
હોવા, મને યાદ આવ્યું, આપણે રમત રમ.
એટલે કાળુબા તમે રમત રમતા રમતા ચાલ આવી ગયા ઊંઘ્યા.
અલે આ દેવાની બુદ્ધિ હાથના હમણાં મરી જાવ.
તો ફોનમાં કે ને એક તાપ મેં તો પડ્યો હોય તો કાકા પાસે.
અરે તો આપણે ગોતી ગોતી આ તો ઊંઘમાં યાર કેટલા વાગ્યા ખબર પડે?
તમે તો અડધી રાતના હોય આયા હો.
હા ઊંઘી જો ઊંઘી જો ભાઈ
અલે
આ રમત રમતા રમતા તમે આવી ઊંઘ્યા યાર. અમે તો આખા ગામમાં ગોતી ના આયા.
અલ્યા હોવ નહીં.
લે આને ખબર જ નહીં પડતી. આ ચણ ના આપણે તો આને ગોતી આવીએ.
એટલે તમે હું તો રાતે હવે ત્રણ વાગે આયા હોય તો રાતે રાત.
લે અમને
પડ્યો.
આવો ઊંઘે નહીં બેહો ઘડીમાં
એ મને તો અરે યાર હવે વાઈ ગયા તો પણ
ઉઠ બધા ઓય ઊંઘવા નહીં પણ કે બેહવા દેજો એમાં ઘરો વાળો ઘરે છે.
લે તમે ધોકો મેળો ના કૂતરું હમણાં.
તો તમે કોઈ આવો કે મને ઊંઘ આવી યાર.
ના યાર ભાઈ બેહવા દો.
હાય
બેહવા દો બેહવા દો.
લે યાર, લે યાર, તમે ઘરે જઈને ઊંઘો ના હોય, ઊંઘવા આવી ગયા તો ઊંઘવા જતા નહીં.
અને જોજો પાવો કાળું બાળો ખાટલો ભાઈ ના જાય.
ભાઈ કે ભાઈ ગયો.
ના અમને ખબર પડે પણ આપણે ચલ ના ગોતી આડા હોય આવીને ભૂઈ ગયા જુઓ ને.
ના ભૂષણ તમે
પાંચ કલાકથી ગોતી હે, પાંચ કલાક થયા.
ના ભૂષણ જાચા યાર તમે કોક કઈ જાય યાર.
ચાલો અંતર હતો તમે પેલા
હા
હું તો ઊંઘ આવતી, સાચું કહું, મને ઠંડી વાતી હતી ને એ તો મારે લગીને રમવાનું મૂડ નતું, પણ આ તો હવે ના રમીએ તો તમે કોક કહી દો, એટલે હું કહું મને ઘરે જઈને શાંતિ સુઈ જવા દો, એટલે હું ઠંડીનો આવીને સુઈ ગયો.
તમારા હુઈ જવા અમારી વાત ધારના કરી ગયા અમે બધાય.
ચેટલા ગોતી તમને હજી ખબર હે?
તાન
તો ખમા ના હું જવાય.
હા
હું હોય તો આપણે ચાર ચાર હારે ત્રણ ત્રણ બેહીએ તો આ તો અમારા મમ્મી કોમ તો હાના થઈ ગયો કોઈ.
હમ
શું આ ના થઈ ગયું, ઊંઘવા જતા નહીં જો ઊંઘવા
લે હાલો લે આપણે હાલો ઠંડી વાજે આપણે તો ઉજાગરા થયા.
હા આપણે ખોટા
એ
હાલો
ઉજાગરા કર્યા.
તમારા ઘરે તો હું તો ઊંઘવાય કરો.
લો ઊંઘો હો કાળું કર.
એ નહીં
હમ
એ નહીં અમારા હેડો આપણે હો
રમો તો હમણાં રમાડતા નહીં.
હાલો રમાડશું કોક દાડો હાથમાં આવે ને તારે રમાડશું હવે.
ઘરે બેહો. ઓ હેડો એ હેડો કનુભા
જો જો ભજન વાળા
આ સતુ આ હોઈ ગયો.
તો તું તો પરે ભાઈ ઊંઘ્યો.
ઉડાડો.
ના પંકજ જાકે તું યાર.
હવે તો ઊંઘો તાર શું કરશું કે?
આ તો સારું કર્યું ધતુરો આવ્યો, નકર આપણે તો આખી રાત જગા ગોતવો પડે જ ને મને.
અલ્યા હું તો ચેટલો ચેટલો ગોતીને થાક્યો ખબર હે?
તાણ લે હળો, આની વાદે ના રમાય આવું.
મારે તો નહીં હું તો હવે ઘેર જઈને હુઈ જાઉં.
હા, હું એ હુઈ જઉં હવે.
અમે એવું કા બે રહું, અમે હું જઈએ.
અને તો અમે તો પડ્યું રાત રસ્તા નહીં પડ્યું કોઈ.
આ મારું જીજે ટુ, હા ટુ હા.